લોકસભાની ચૂંટણીનું આવતીકાલે પરિણામ છે, ત્યારે Gujarat માં વિવિધ જગ્યાએ મતગણતરી કરવામાં આવશે, જેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Amdavad ની વાત કરવામાં આવે તો Gujarat કોલેજ ખાતે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકની મતગણતરી કરવામાં આવશે અને અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકની ગણતરી એન્જિનિયરિંગ કોલેજ ખાતે કરવામાં આવશે. તેને લઈને પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Gujarat કોલેજ ખાતે 3 લેયર સિક્યુરિટી રાખવામાં આવી છે, જેમાં પોલીસ, એસઆરપી અને સીઆરપીએફના જવાનો ખડે પગે ઊભા રહેશે. ત્યારે આવતીકાલે વહેલી સવારથી મતગણતરી શરૂ થશે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળશે. કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.
દેશ માટે સૌથી મોટો દિવસ, કારણ કે કેન્દ્રની નવી સરકાર ભારત દેશને મળશે. તેની પહેલાં Amdavad થી દ્રશ્યો બતાવીશું. Amdavad ની જે બેઠકો છે તે બેઠકો ઉપર LD એન્જિનિયરિંગ કોલેજ ખાતે જે મતદાન થવાનું છે તે મતદાનની પહેલાં જે તંત્ર દ્વારા તૈયારી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. એલડી એન્જિનિયરિંગ ખાતે ખાસ નરોડા, ગાંધીનગર દક્ષિણ, દહેગામ, વટવા, બાપુનગર, નિકોલ, ઠક્કર બાપાનગર આ જેટલી વિધાનસભાઓ છે તે વિધાનસભામાં આવતા જેટલા પણ ક્ષેત્રો છે તે ક્ષેત્રોની મતગણતરી અહીંયા થશે. ખાસ કરીને અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમની જે લોકસભાની બેઠક છે તેની ગણતરી Amdavad માં થનાર છે અને ખાસ કરીને ગાંધીનગર પર થશે. તેની પહેલાં LD એન્જિનિયરિંગ કોલેજ જે છે ત્યાં જે એલઈડી સ્ક્રીન છે તે પણ લગાવવામાં આવી છે, કારણ કે જેટલા પણ લોકો આવતીકાલે અહીંયા આવશે, કારણ કે જે પણ પક્ષના લોકો છે તે પક્ષના જેટલા પણ સમર્થકો છે તે પણ અહીંયા આવશે, એજન્ટો અહીંયા આવશે. તે એજન્ટો અને લોકો અહીંયા જે સ્ક્રીન છે તે થકી જે આ મતગણતરી છે તેને જોઈ શકે તે પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને સાથે જ અલગ અલગ અહીંયા રૂમ બનાવવામાં આવે છે, કારણ કે આખી એલડી એન્જિનિયરિંગ કોલેજને સીસીટીવીથી સજ્જ કરવામાં આવી છે અને તેને જ લઈને જે ઓબ્ઝર્વર રૂમ છે, કંટ્રોલ રૂમ છે, મીડિયા રૂમ છે, સીસીટીવીનો રૂમ છે અને સીસીટીવી જ્યાંથી કંટ્રોલ થશે તેનો રૂમ છે. આ જે તમામ વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે અને આ આખી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેને લઈને તંત્ર સજ્જ છે. અલગ અલગ જે પોલીસ અધિકારીઓ હોય, એસઆરપીની ટુકડી હોય, બીએસએફની ટુકડી હોય, તમામ જે ટુકડીઓ છે તેને પણ તૈનાત કરવામાં આવશે, કારણ કે જે પણ મતગણતરી છે તે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેની જે તૈયારી છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. આ રસ્તો આપ જોઈ શકો છો, અહીંયાથી જે લોકો છે તે એન્ટ્રી લઈ શકશે. તેની પહેલાં જે તપાસ છે તે અહીંયા કરવામાં આવશે, કારણ કે જેટલા પણ લોકો અહીંયાથી આવશે તે કોઈની પણ પાસે મોબાઈલ અથવા ઇલેક્ટ્રોનિક ગેજેટ રાખી નહીં શકે અને તેના જ કારણે જેટલા પણ પોલીસ અધિકારીઓ છે તે આ જ ગેટ ઉપર તૈનાત રહેશે અને કોઈપણ વ્યક્તિ જે એજન્ટો આ પ્રિમાઇસીસની અંદર આવશે, એલડી એન્જિનિયરિંગ કોલેજની અંદર આવશે, તે કોઈપણ વ્યક્તિ અહીંયા અંદર ઇલેક્ટ્રોનિક ગેજેટ અથવા મોબાઈલ કોઈપણ વ્યક્તિ આ વસ્તુ નહીં લાવી શકે. અને અહીંયાથી અંદર ગયા બાદ જે વ્યવસ્થા છે તે તમામ વ્યવસ્થા જે તંત્રની છે તે રહેશે. જે પણ પોલીસ અધિકારીઓ છે તે ખડે પગે રહેશે. આવતીકાલે સવારે 8 વાગે મતગણતરીની શરૂઆત થશે અને નવી સરકાર દેશવાસીઓને મળશે તેની પહેલાં જે તૈયારી છે તેને પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. સમગ્ર દેશમાં આવતીકાલનો દિવસ એક મહત્વપૂર્ણ બની રહેશે અને તેના જ ભાગરૂપે જે તૈયારી છે તંત્ર દ્વારા પૂરી કરી દેવામાં આવી છે. કેમેરામેન નિલેશ મકવાણાની સાથે બિરેન જાદવ, Amdavad.